નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં તહેવારોને ધ્યાનમાં રાખીને પાલિકાના આરોગ્ય વિભાગની ટીમ ખાદ્ય પદાર્થોના સેમ્પલ લઈ રહી છે. જો કે ઘારીના સેમ્પલોનો રિપોર્ટ બાર દિવસે પણ ન આવતા આરોગ્ય સમિતિની બેઠકમાં શાસકોએ અધિકારીઓનો ક્લાસ લઈને સ્પષ્ટ જણાવી દીધું હતું કે બે દિવસમાં રિપોર્ટ આવવાના હોય તો જ ખાદ્ય પદાર્થોના નમૂના લો, ખોટા ધતિંગ ન કરો. આરોગ્ય સમિતિ ચેરમેન નેન્સી શાહે જણાવ્યું હતું કે ઘારી ખવાઈ ગયા પછી પણ સેમ્પલોના રિપોર્ટ રજૂ કરાયા નથી, જેથી હવે માત્ર બે દિવસમાં જ રિપોર્ટ આવવાના હોય તો જ સેમ્પલો લેવાશે. તેમણે કહ્યું કે ફૂડ વિભાગની કામગીરી સ્ટાફ ઘટના લીધે વિલંબે પડી છે. અડતાળીસ ફૂડ ઇન્સ્પેક્ટરની જરૂરિયાત સામે માત્ર ચોવીસથી ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે. જો કે એકવીસ ઇન્સ્પેક્ટરની ભરતી માટે પ્રક્રિયા ચાલી રહી છે. બેઠકમાં ડુમસ એરપોર્ટ રોડના સાયલન્ટ ઝોનમાં જંગલી ઢોરોનો ત્રાસ વધ્યો હોવાની પણ ફરિયાદો ઉઠી હતી. આ સાથે જ અઠવા ઝોનના જન્મ મરણ અને લગ્ન નોંધણી વિભાગના અધિકારીઓએ મનસ્વી રીતે સવારે અગિયારથી બપોરે બે વાગ્યા સુધી જ ફોર્મ સ્વીકારતા હોવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે. ચેરમેન નેન્સી શાહે ઓફિસ ટાઈમ સુધી ફોર્મ ફરજિયાત સ્વીકારવા આદેશ કર્યા હતા. દિવાળીની સફાઈ શરૂ થતા રોજનો એક હજાર ટન કચરો વધી જતા કચરાના ઢગલા પડી રહેતા હોવાથી ફરિયાદો પણ ઉઠવા પામી છે. સામાન્ય દિવસોમાં રોજિંદા ત્રણ હજાર ટન કચરાની સામે હાલમાં ચાર હજાર ટન કચરો કલેક્શન કરાઈ રહ્યો છે, જેથી ટેમ્પરરી ટ્રેક્ટરો વધારવા માંગ કરાઈ છે. તો રખડતા ઢોર, જન્મ મરણ, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, સફાઈ અને પે એન્ડ યુઝ મુદ્દે સૂચનો પણ કરાયા છે. તો બાર દિવસથી વધુ સમય થઈ ગયો હોવા છતાં પાલિકા શહેરની માવાની દુકાનોમાંથી લેવાયેલા નમૂનાનો રિપોર્ટ આવી શક્યા નથી, જે અંગે નેન્સી શાહે અધિકારીઓને ટકોર કરી હતી. તો વધુમાં નેન્સી શાહે ફૂડ વિભાગના અધિકારીઓને કહ્યું, જે પણ ખાદ્ય પદાર્થના સેમ્પલો તેના રિપોર્ટ તહેવાર પહેલા આવવો જોઈએ તેમ જણાવ્યું છે. તહેવાર પહેલા રિપોર્ટ આવશે તો લોકોના આરોગ્યને નુકસાન નહીં થાય. તહેવાર પછી ખાદ્ય પદાર્થના રિપોર્ટ આવે એનો કોઈ મતલબ રહેતો નથી. આ ઉપરાંત અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી કે ઇન્ફોર્મલ સેમ્પલ લેવાને બદલે ફોર્મલ સેમ્પલ લેવાનું ચાલુ કરો. જ્યાંથી ફરિયાદ આવી હોય તે જગ્યા પરથી ફોર્મલ સેમ્પલ જ લેવા. ઇન્ફોર્મલ સેમ્પલ લેવામાં આવે તો જે તે જવાબદાર વ્યક્તિ સામે કોઈ કાર્યવાહી થતી નથી. ઇન્ફોર્મલ સેમ્પલ પાંચથી દસ મિનિટમાં લેવાય છે અને ફોર્મલ સેમ્પલ લેવામાં એકથી દોઢ કલાક જેટલો સમય જતો હોય છે. ફોર્મલ સેમ્પલનો રિપોર્ટ નેગેટિવ આવે તો જે તે વ્યક્તિ સામે કાર્યવાહી થાય છે.
હા, એકચ્યુઅલી તાકીદે એક વસ્તુ ધ્યાને આવી છે એટલે એ લોકોને કહેવું પડ્યું કડક શબ્દોમાં કે જ્યારે બી સેમ્પલ લો, અત્યારે આપણા તહેવારો ખૂબ છે. જેમ કે સુરતનો મહત્વનો તહેવાર હતો ચંદુ ચંદી પડવો અને હવે છે દિવાળી. મીઠાઈઓનો આપણે ખૂબ આગ્રહી હોઈએ છીએ, મીઠું ગુજરાતીઓ બહુ ખાતા હોય છે. પરંતુ એવું ધ્યાને આવે છે કે સેમ્પલના જે ટેસ્ટ હોય છે એ બહુ મોડા હોય છે. જેમ આ વખતે માવાનો સેમ્પલ લીધું તે આપણે ચંદી પડવા પહેલા એનું રિઝલ્ટ લાવી દીધું તો એ જથ્થાનો નાશ કરી શક્યા. એવી રીતે કડક સૂચના અપાઈ છે કે કોઈ પણ સેમ્પલ લો, જે ખૂબ ઇફેક્ટિવ હોય છે, જે લોકો સુધી ખૂબ પહોંચે છે, એવી કોઈ ખાદ્ય પદાર્થનો તો અર્જન્ટમાં બે થી ત્રણ દિવસમાં એનો સેમ્પલનો ટેસ્ટ રિપોર્ટ કોઈ બી રીતે આવી શકે. નહીંતર તો ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે એને આપણે આરોગી લઈએ, પછી જો એ સેમ્પલ ફેલ થાય તો એ જથ્થાનો નાશ કે પેનલ્ટી કેવી રીતે થઈ શકે? તો આ બાબતે ખૂબ જ કડકાઈથી કહેવામાં આવ્યું છે કે આ પ્રોસિજર જલ્દી કરો, કારણ કે જનરલી આપણા ત્યાં બહુ જ ખૂબ જ ખાદ્ય પદાર્થોનું સેવન વધી ગયું છે. આપણે સુરતીઓ છે, ખાવાના શોખીન છે, તો એ સેમ્પલ જે લીધા હોય છે એમાં થોડી લાઈન હોય છે. પણ આપણું કહેવું એવું છે કે પ્રાધાન્ય એ વસ્તુને આપો જે તહેવારો ચાલી રહ્યા હોય છે અને લોકો એની વધુ ખરીદી કરતા હોય.
એટલે એ- એવું કહેવાતું કે સેમ્પલ એટલે કે વહેલું લઈ લો, નહીં તો દેખાડા પૂરતી કામગીરી તો ના જ કરો. એટલે થઈ શકે તો વહેલા કરો, નહીં તો ના કરો.
સો ટકાની વાત છે. જલ્દીથી જલ્દી ઇફેક્ટિવ રિઝલ્ટ આવે એવું નહીં કરો તો ખાલી દેખાડાની કામગીરી કરવાનો તો કોઈ અર્થ હોતો જ નથી. એટલે જ સેમ્પલ હંમેશા એ બી કહેવામાં આવ્યું છે કે બે ટાઈપના સેમ્પલ હોય છે, એક ઇનફોર્મલ હોય, એક ફોર્મલ હોય. તો ફોર્મલ જ સેમ્પલ લેવું, કોઈ ફરિયાદ આવે એમાં ખાસ ફોર્મલ સેમ્પલ લેવું, જેથી આગળ કોઈ કાર્યવાહી થઈ શકે, એમાં કોઈ ખામી આવે તો.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.